સમગ્ર કચ્છમાં આજે સવારથી જ વાતાવરણમાં પલટો અને ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. અબડાસા અને ભચાઉ પંથકમાં ભારે વરસાદના વાવડ મળી રહ્યા છે. ભુજમાં પણ સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ગામડામાં પણ ભારે વરસાદના સમાચાર, અનેક જગ્યાએ પાણી વહી નીકળ્યા. સમગ્ર કચ્છમાં આજ સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. પશ્ચિમ અને પૂર્વ બંને કચ્છમાં તમામ તાલુકામાં ધીમી ધારે વરસાદ થયો છે. સૌથી વધારે વરસાદ અબડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં થયો છે. આજે આગાહી મુજબ સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અબડાસા તાલુકામાં તમામ ગામડાઓમાં ધીમી ધારે અને ક્યાંક ભારે વરસાદ થયો હોવાના સમાચાર મળ્યા છે. જેમાં ખાસ કરીને કોઠારા, ડુમરા, નલિયા વિસ્તારમાં ભારે વરસાદ થયો છે. બે ઇંચથી પણ વધારે વરસાદ થયો હોવાના સમાચાર છે. વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના પગલે ભારે પાણી વહી નીકળ્યા છે. જિલ્લા કંટ્રોલ રૂમ તરફથી જાહેર કરાયેલા આંકડા મુજબ નલિયામાં વરસાદ નોંધાયો નથી, પરંતુ આજુબાજુના ગામડામાં ભારે વરસાદ વરસ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને ભચાઉ, માંડવીમાં પણ દોઢ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. સવારથી જ કાનું સોનું વરસ્યું. પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. તાલુકા જિલ્લા મથક ભુજ ખાતે પણ આજે સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. એકાદ કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડી ગયો હોવાના સમાચાર મળે છે. સૌથી વધારે વરસાદ અબડાસા તાલુકામાં, ત્યારબાદ ભચાઉ તાલુકામાં સામખિયાળી, જંગી, સુરજબારી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. સરેરાશ સવારથી શરૂ થયેલો વરસાદ બે ઇંચથી અઢી ઇંચ જેટલો નોંધાયો હોવાના આંકડાઓ મળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રસ્તાઓ પર પાણી ફરી વળ્યાના સમાચાર મળે છે.